હાટીણો હાલે ને.
દાખડો પડે કાં હાથી
મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારો નવા બ્લોગમાં. તો બધાએ ભંડડાને રામ રામ ને સીતારામ. તો મિત્રો, હમણાં આપણે વ્લોગમાં કંઈ બહુ આવતા ને કારક આવે ને કારક નેતા આવતા, અને એનું કારણ છે કે હમણાં આપણે મજા નથી એટલે હમણાં વ્લોગ ન બનાવતા. તો આજ જરા સારું હોય, મેં કીધું આજ તો એક વ્લોગ બનાવીએ. અને હવે તો જ્યાં ઝીણું ઝીણું કામ ચાલુ થઈ ગયું. હવે પાછું હાથી ચાલુ કરવાનું હે, નેદવાનું હે. તો બે દી થયા વાંધો નથી, વરાપ હે આપણે. છાંટા તો આવે પણ એટલા નથી આવતા, જાડું મોટું હરવડું હોય એટલે વાંધો ન આવે. તો આજ મજૂર આવી જાય ને તો ધીરે ધીરે આપણે નેદવાનું ચાલુ કરી દઈએ, કારણ કે નેદ ખાવકો થઈ ગયો ને વરસાદ ઉતો એટલે વરિયા રાખ્યો એટલે નેદાણું ને આપણે જાડો મોટો ઘૂમરો એકવાર મરાણો તો અડધાકમાં, બાકી અડધો તો હું નેદાણું જ નથી. આજ જો આવે જાય મજૂર તો ધીરે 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 નેદીએ તો કીક પણ ઓછું થઈ જાય, વાંધો ન આવે. બાકી તો હાટીથી વાંધો નથી આવતો, હાટી હાલે જાય ને નેદવાની શરૂઆત કરીએ તો મેં આવે એટલે હાટીથી પાટલામાં તો કાંઈ ખડ હે નહીં ને પાછી આજ વરા ફતી જા હાલે. હાટીથી ઘણું બધું ઓછું થઈ જાય ખડ, નકર તો ખડની તાણ હોય પણ સહીઓ બહુ થાય ગોતી એ ખોટી કરે, સહીઓ બહુ. હા, હરી હરી માણસો હોય આપણી માંડવીમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે આજે તો માણસો ઘણા બધા આવી ગયા. 20ક માણસો હે, એટલે 4-5 દીતા થાય ને એટલા. આપણે હમણાં તાવ આવતો તે આજનો દી તો આજે આપણે નેદવા જવાનું ને પાણી ને ચા ને એવું પીવરાવ્યું. જો પાણી પીવરાવે આવી ને આકડી ચા બનાવવું હતી. ચા બને જાય ને તો પછી આપણે દઈ આવીએ. તમે કીધું ઘરમાં તો ઊભા તો નથી, ઘડીક વાર બારો બાર જ આપણે રહીએ. તો આપણે ચા બનાવીને જે દે ને મૂકે ને આપણે ધીમે ધીમે તાપી હિંગું બાફવા મૂક્યું હતી, એ બફાઈ ગયું ને હમણાં કંઈ શાક ભાવતું ને કહેવાય નહોતું કે આજ તો હે ને જરા ખારું હોય તે આપણે સરગવાની શીંગુનું શાક બનાવવું. એવું બધું શાક બનાવવાનું હાલે છે. ભાવે તો કેવું શાક એ જોઈએ આપણે. ધીમે ધીમે ગેસની સળાવીએ ને તો સડે અસલ જાય. આપણે કોરું મોરું શાક, બધું શાક કોરાડું જ હોય, ગમે તે બનાવીએ. નકર તો આમાં ઘણા પાણી પણ નાખે, પણ આપણે પાણી બિલકુલ નાખ્યું જ નથી. તેલનો વઘાર છે ને એમાં થોડોક લોટ આપણે ચણાનો નાખ્યો હે. તો તૈયાર છે આપણું સરગવાનું શાક. જો આ મિત્રો, આપણે પાછું ટ્રેક્ટર ચાલુ કરી દીધું હે માંડવીમાં હાતીડું હાંકવાનું. હાલે ને હાતીડો, હાતીડો હાલે ને,
દાખલો પડે કામ હાથી નો હાલે.
હાતીડો હાલે પણ દાખડો પડે. લ્યો, આ વરાપ ને જ રહેતી ને એમાં કંઈ કામ ઉકલતું નથી ખેડૂને. લીલહો પડે આ જગતનો. માંડવીમાં માણસ હાથી તો બિસારા જોડે પણ વરાપ રીએ તો થાય. તો આમાં નેદમાં કંઈક ઉકેલ થાય.